મા બનાસ કી જય મિત્રો, હર હર મહાદેવ. આપ જોઈ રહ્યા છો મા બનાસના જંગલો. અહીંયા મિત્રો બહુ ઓછી હાઇટના પર્વત છે, લગભગ પાંચસો છસો ફીટ હાઇટ હોય છે એમની. અહીંયા પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળે છે મિત્રો. આ પહાડીઓ ચડવાથી કોઈપણ વ્યક્તિને શ્વાસ નહીં ફૂલે. જેમ કે લેહ લદ્દાખની અંદર જે પહાડોની હાઇટ છે મિત્રો એકવીસ હજાર ફીટ, યાની કે કમસે કમ બાર હજાર ફીટ તો હોય જ છે મિત્રો. અને જ્યાં આપણને ઓક્સિજન હોતો નથી એટલે આ વનસ્પતિ નથી હોતી. તો મિત્રો હું તમને ઘણા સમય પહેલાં જે વિડીયોમાં વનસ્પતિ જે પહાડ બતાવતો ત્યાં વનસ્પતિ નથી. આ આપણા બનાસના પર્વતો છે જ્યાં તમને વનસ્પતિ જોવા મળે છે. મોટા ભાગે મિત્રો કાંટાવાળી વનસ્પતિ પણ હોય છે. ભારત સરકારે લગભગ ભારતના મોટા ભાગના ક્ષેત્રોમાં પહાડી હોય કે નોર્મલ જમીન હોય, પુલ હોય, નદી હોય, રસ્તા તો બનાવ્યા જ છે મિત્રો. અને અમે ગુજરાતની વાત કરું તો લગભગ પૂરા ભારત વર્ષની અંદર ગુજરાત એક એવું રાજ્ય જ્યાં બહુ સારા રસ્તા છે મિત્રો. પૂરા ભારતની યાત્રા કરી છે મેં, જેમાં હું ગુજરાતના રસ્તા બહુ સારા જોયા છે મિત્રો. મા બનાસ ચેનલમાં જો તમે જોડાયેલા છો અને હંમેશા જોડાયેલા રહેશો એ વિનંતી છે. મા બનાસના વીરપુત્રો ગ્રુપનો જે મિત્રો એક રિવાજ છે, દીકરીને લગ્નની ભેટમાં દસ વાસણ ઓછા આપીએ પણ દસ વૃક્ષ આપીએ, જેથી દીકરીના પરિવારને જીવવા માટે જળ, ફળ અને પ્રાણવાયુ મળી રહે. અહીંયા અત્યારે ઇકો ગાડીનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે શ્રવણ ઠાકોર. પાછળ અમારા હરજીબા બેઠા છે, જે સંચાલક છે મિત્રો. બાળકોને ખૂબ સારું ભોજન કરાવે છે. અને આપણું નામ છે બકસંગ, અમારા બકસંગ. અને પાછળથી અમારા અંકલ છે. તો મિત્રો શેખલાથી રસોઈયા ગ્રુપમાંથી મસરૂભાઈ ઠાકોર, પાછળ કનુજી સોઈ ગયા છે, વિનોદજી પણ સોઈ ગયા છે. તો મિત્રો વિલોંગ્સ બનાવી રહ્યો છો. આદિવાસી વિસ્તાર છે મિત્રો, અહીંયા તમે જોયા છે મકાઈનો નાના નાના ખેતરો હોય છે અને મકાઈ મિત્રો વાવતા હોય છે અહીંયા. મોટા ભાગે મિત્રો અહીંયા નાળિયેરી ટાઈપનું જે ઝાડ છે, તાડી, ખજૂરી કહી શકાય મિત્રો. ખજૂરી બહુ ઉગે છે ઓટોમેટિક. અહીંયા પણ ખેડૂતો મિત્રો એરંડા, ઘઉં, મોટાભાગે ઘઉંની ખેતી કરે છે, મકાઈ પણ વાવે છે. ખજૂરીના ઝાડ મિત્રો ઉગેલા હોય છે. અંબાજીના પર્વતો છે.
તો મિત્રો, અહીંના આદિવાસી પ્રજા જે છે આ જંગલોમાંથી જે પણ કંઈ મળે એમાંથી રોજી રોટી કમાતું હોય છે, એનું ગુજરાન ચલાવતું હોય છે. આજે શિક્ષણનો જમાનો છે એટલે સૌ લોકો શિક્ષણ તરફ વળ્યા છે. પહેલાં મિત્રો વનવાસી સમાજ આ જંગલ ઉપર, વન ઉપર જ નિર્ભર હતી. તો આશા રાખું છું મિત્રો કે તમને મા બનાસના પર્વતો અને આજનો વીડિયો જરૂર ગમ્યો હશે. આપ પણ જણાવશો મિત્રો કોમેન્ટમાં આપના વિચારો શું કહે છે આ જંગલો વિશે. હર હર મહાદેવ, Ma Banas જય. ફરી મળીશું બીજા વિડીયોમાં.